રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કોલેરાના કેસોમાં વધારો થતા આરોગ્ય તંત્ર એલર્ટ બની ગયું છે. અત્યાર સુધી કુલ સાડત્રીસ લોકોને ઝાડા ઉલટીના લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે બે વ્યક્તિઓના કોલેરાના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. પરિસ્થિતિ ગંભીર બની રહી હોવાને પગલે રાજકોટ જિલ્લા કલેક્ટરે તાત્કાલિક જાહેરનામું બહાર પાડ્યું છે અને પાંચપીરવાડી વિસ્તારથી બે કિલોમીટર વિસ્તારને કોલેરાગ્રસ્ત વિસ્તાર તરીકે જાહેર કર્યો છે. સ્વાસ્થ્ય વિભાગે તાત્કાલિક હરકતમાં આવીને ડોર ટુ ડોર સર્વે શરૂ કર્યું છે.
હાલમાં પાંચપીર વિસ્તારમાં પચીસોની અંદાજે વસ્તી છે. એમાં છેલ્લા અઠવાડિયાની અંદર કુલ છત્રીસ ઝાડા ઉલટીના કેસ સામે આવેલ છે. એમાંથી બેના સેમ્પલ આપણે મોકલાવેલા હતા, જે કોલેરા માટે પોઝિટિવ આવેલા છે. તમામ દર્દીઓની તબિયત સારી છે, એક પણ મૃત્યુ જણાયેલ નથી. આરોગ્ય તંત્રની ચાલીસ જેટલો સ્ટાફ એ વિસ્તારમાં અને આજુબાજુના બે કિલોમીટરના વિસ્તારમાં પોતાની કામગીરી, જે ક્લોરીન ટેબ્લેટ વિતરણ છે, પ્રજાને જે સમજ આપવી જોઈએ કે ઝાડાથી કઈ રીતના બચવું, એ માટે કામગીરી કરી રહી છે. અને કેસોમાં સતત આમ ડે બાય ડે કેસ જોઈએ તો ઘટતા જાય છે, એ એક સારી વાત છે. અને આરોગ્ય તંત્ર અને નગરપાલિકા તંત્ર બંને પોતપોતાની કામગીરી કરી રહી છે.
સાહેબ, આ થવાનું મૂળ કારણ શું?
એ કોલેરા જનરલી દૂષિત પાણી પીવાથી થતો હોય છે.
સાહેબ, લોકોને શું અપીલ કરશો?
લોકોને એ જ અપીલ કે ભાઈ, બહારની વસ્તુઓ હમણાં થોડાક ટાઈમ સુધી અવોઇડ કરે, પોતાના ઘરની વસ્તુ અને એમાં ઘરમાં જે પાણી પીવાનું વાપરીએ એ ઉકાળીને વાપરવું. જો ક્લોરીન ટેબ્લેટ આપણે જે વિતરણ કરેલી છે, એ વિતરણ કરેલી ક્લોરીન ટેબ્લેટ વીસ લીટર પાણીમાં વાટીને નાખવાની અને પછી અડધી કલાક પછી પાણી પીવા લાયક થાય. જો ક્લોરીન ટેબ્લેટ ઉપલબ્ધ ના હોય તો પાણી ઉકાળીને પીવું, વીસ મિનિટ સુધી પાણીને ઉકાળવું, ત્યારબાદ પીવામાં અને જે આપણે રસોઈના ઉપયોગમાં લેતા હોય પછી જ આપણે એ પાણી વાપરવું જોઈએ.
સાહેબ, જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબે જાહેરનામું બહાર પાડ્યું છે, શું શું કારણ?
હા જી, એ કોલેરા છે ભાઈ, આ ફેલાય નહીં એના માટે તકેદારીના ભાગરૂપે આ જાહેરનામું જરૂરી છે અને હું સાહેબનો ખરેખર ધન્યવાદ આપું છું કે એમને સમયસર જાહેરનામું બહાર પાડી દીધું.